નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ.
હરસોલ 1380થી 1425, ધ્રોલ 990થી 1422, વિરમગામ 1200થી 1427, ધારી 1245થી 1450, હળવદ 1200થી 1574, ઉનાવા 1200થી 1530, સિદ્ધપુર 1231થી 1537, વિજાપુર 1250થી 1550, કુકરવાડા 1330થી 1506, ગોઝારિયા 1150થી 1455, વિસનગર 1135થી 1570, ગોંડલ 1101થી 1551.